મહેસાણા જિલ્લાના સતલાસણા ગામે જીવનધારા ચાર રસ્તા આજરોજ થયેલો ગંભીર અકસ્માત. સ્થાનિક લોકો અને આગેવાનોની વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરતા હોવાની ચર્ચા. તંત્રના વાંકે હજુ કેટલાય નિર્દોષો જીવ ગુમાવશે કે કોઈ ખાનગી વાહન ચાલકો અને લારી ગલ્લાવાળાઓના જમાવડાથી અકસ્માતો સર્જાતા હોય છે. સતલાસણાની પ્રખ્યાત જીવનધારા ચોકડી ઉપર આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસને સવારના સુમારે બસ ડ્રાઈવરે એક રાહદારીને કચડતા ગંભીર ઈજાઓ પામેલ છે અને રાહદારીની તબિયત નાજુક હોવા છતાં સતલાસણા સિવિલ હોસ્પિટલમાં બનતી સારવાર આપી વડનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલા તેમના નામે દુલાણાના વતની હોય તેવું જાણવા મળેલ છે. સતલાસણા જીવનધારા ચોકડી ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થાય છે, તેમ છતાં પોલીસ તંત્ર તથા પંચાયત કેમ કોઈ ટ્રાફિક સમસ્યાનો હલ કરતી નથી? રાહદારીને ચાલવા માટે ફૂટપાથ પણ ખુલ્લી નથી. સતલાસણામાં હાલ તો ફૂટપાથ ઉપર ફ્રૂટ તથા શાકભાજી તથા અન્ય સામગ્રીવાળા લારી ગલ્લાવાળાઓએ અડીંગો જમાવ્યો છે, તેમ છતાં પોલીસ તંત્ર મૌન કેમ છે? આ રાહદારી જીવ ગુમાવશે તો જવાબદાર પોલીસ તંત્રની રહેશે કે પછી સતલાસણા પંચાયતની રહેશે કે પછી તેની કલેક્ટર સાહેબ શ્રી તપાસ કરાવે? જીવનધારા ચોકડી ઉપર સર્કલ કેમ બનતું નથી? આટલું બધું ટ્રાફિક થવા છતાં સર્કલ કેમ બનતું નથી? હવે સરકાર તથા વહીવટી તંત્ર જાગૃત થશે કે પોલીસ દંડો ઉગામશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.